સીતારામ, જય દ્વારકાધીશ, જય બળિયાદેવ બાપા. મિત્રો, તો મિત્રો અમે આવ્યા હતા બળિયાદેવના મંદિરે લાભા ગામમાં. તો સરસ મજાનું મોટું બાપાનું મંદિર છે. તો અમે અહીંયા દર્શન કરવા આવ્યા હતા. તમારા રેખાબેન બીમાર થઈ ગયા હતા એટલે બાધા અહીંયા રાખી હતી મેં, ટાઢું જમવા આવી.
હે વાંદરો વાયા જો, વાંદરા ચડા દે.
તો અમે અત્યારે અહીંયા ટાઢું જમવા આવ્યા હતા, બાપજીના દર્શન કરવા આવ્યા હતા. દર્શન કરીને ટાઢું જમ્યા. હવે થોડો બ્લોગ બનાવીએ છીએ. જો સરસ મજાનું આ બધું ભોજન કરવા માટેની જગ્યા છે. આ સામે જો આ લોકેશન,
ખરા.
તો જો સરસ મજાનું લોકેશન, બધે લીમડા છે સરસ મજાના.
આમ ગોઠ.
આ પાછળ મંદિર છે મેન આગળ, આ પાછળની જગ્યા છે. આ મંદિરના ટ્રસ્ટની જગ્યા છે બધી. સરસ મજાના આ આખી જગ્યાની અંદર સરસ મજાના લીમડા છે મોટા મોટા, કેમ કે બાપજીના લીમડા બહુ વાલા હોય છે. અને બાપજીની જગ્યામાં જ્યાં જોવો ત્યાં લીમડા લીમડા જ છે. જોઈ શકો છો, આ છે બળિયાદેવનું મંદિર લાભા ગામમાં. જો સરસ મજાનું આ આગળ મંદિર, પાછળ બહુ મોટી જગ્યા છે ટ્રસ્ટની, જોરદાર.
જોઈ લો આખું મંદિર. પાર કરજે. મળીએ. મંદિર તો અહીંથી નહીં દેખાય, કેમ કે મંડપ બાંધેલો છે એટલે મંદિર દેખાવાનું નથી અહીંથી તાપના લીધે.
અંદર કેમેરો એલાઉડ નથી,
અને અંદર મોબાઈલ લઈને મોબાઈલ તો હમ તો આપણે વિડીયો નહીં બનાવીએ, અંદર બહારનો બનાવ્યો.
વિડીયો શૂટિંગ એલાઉડ નથી.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.